રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો આપણે જવાનું છે આજ પાયસમ હે, રક પાયસમ, અને કોટડા બાવીસી જાય હે આ માતાજીના મંદિરે. તો હાલો દર્શન કરતા આવીએ. હા, તો હાલો ઓપડી આગળ ગાડી લઈને ટુ વ્હીલ ઓપાય બાકા જીકી જઈ આવીએ. પછી જવાનું છે આપણે કોટડા બાવીસી. હા, તો વસંતપુરના પાટી આપણે પહોંચ્યા છે. ટુ વ્હીલ લઈને ઓપાય. હા, બાકા જીકી થઈ જાય. તો ખડબાના પાટિયા પાસે હા, તો ઓલરેડી કહે આપણે પૂકી ગયા કોટડા બાવીસી મંદિરે. હા, જો હવે અહીંથી નજીક જ છે. હા, સામે દેખાય એ ગેટ જ છે ઓલરેડી કમ્પ્લીટ. હા, તો હાલો કોટડા આપણે પૂકી ગયા. અને સામે જે ધજા દેખાય એ મંદિરની જ છે આપણે. હા, અને આ મંદિરનો આપણે મેન ગેટ છે. હા, તો ઓલરેડી ગઈ આપણે પૂકી ગયા મંદિરે. જો, હા, અને આ વિડીયો શૂટિંગનું કામકાજ ચાલુ છે આપણે. હા, તો ઓલરેડી ગાઈસ આપણે કોટડા બાવીસી માતાજીના મંદિરના દર્શન કરી લીધા અને હવે આપણે શ્રીફળ વધારી અને નીકળીએ જામજોધપુર. જોવું, હા, આ રીતનો મંદિરનો નજારો છે બધા. હા, મંદિર એટલે મંદિર ભાઈ માતાજીનું. હા, અને દર્શન કરી અને પ્રસાદી લઈ અને આપણે નીકળીએ. તો ઓલરેડી ગઈ જામજોધપુરથી પાછા રિટર્ન નીકળી ગયા હતા. થોડીક દવા બવા લેવાનો હતો ને ગાડીનું કામકાજ કરાવવાનું હતું, એ કરાવી નીકળી ગયા હતા આપણે પાછા ગામ તરફ. જો, હા, તો હાલો આપણે નીકળીએ ઘરે બીજે શું. હા, અને હવે બપોર પછી કંઈક કરીએ વિચાર રખડવાનો. હા, તો ઓલરેડી ગઈ આપણે આવી ગયા હતા વસરા દાદાના મંદિરે. જો, હા, અને હાકરને વેચવાનો હતો બધો ઓલરેડી કમ્પ્લીટ. અને આપણે અહીંયા જ છીએ. જોવો હેમંતભાઈ, હા, અને નકુલભાઈ નારિયેળ તો એટલા ઉતારે છે કા, બરોબર ને? હા, તો જો આ બધો દાયરો આ કમ્પ્લીટ જ છે. હા, તો હાકર વેચવાની છે આપણે બાબુ કાકાને બરોબર. હા, હા, તો હાકર બાકર ને બધું આવી ગયું છે કમ્પ્લીટ. બધો દાયરો આવી ગયો છે બાબુ કાકાને. હા, જો, હા, વલભા કાકા ને એ તો ડાયરેક્ટ જ આવી જાય બાયણેથી.
હા, બાબુ કાકા બેઠા હે, હવે રેડી થઈ ગયું હે ઓલરેડી. હા, તો ઓલરેડી ગઈ છે આપણે તો વાસરા દાદાના મંદિરે. હા હા, તો ઓલરેડી કઈ આપણે બાબુ કાકા ને હારો હાર આપણે હાકર જુવારી જો. હા, રેડી. હા, એટલે છટકવા, હા, છટકતા જા.
બોલવાનું ચાલુ જ રાખ્યું.
હા,
પોરો.
અને આ બાજુ બરોબર આપણે હાકર માયની તો એ જો બધે ભાંગી ને આ બધા દાયરો જો બેઠો હે. આ રામ બાપા, અરસી કાકા, આપડા અમિતભાઈ, કા અમિતભાઈ, અરસી કાકા કાથરોટ લઈને ઉપડી ગયા હે. હા હા, તો ઓલરેડી ગેસ બધો દાયરો આવી ગયો છે, જો બેઠો હે.
તો એને ત્યારે બહુ ત્યારે થયા તમે વયા ગયા એટલી વારમાં.
ભાવેશભાઈ, ભરતભાઈ નો ભાઈ બધા બેસી ગયા જો અરસી કાકા. હા
ના હોય કોઈ દી વાત કરે.
મારા કાકા ને બધા ભેરા હતા, મેં રમાડેલ છે. મેં હું ભેગા હિંચકો નાખતો હતો. બધા બાખેડા હતા. બસું બસું છે ને એ બાખેડા. આમ હારું.
ઓલરેડી કઈ કારુભાઈ આવી ગયા આ દવા છાંટતા છાંટતા આ દંતર સાફ કરવા. જોવો, હા, એ કે આપણે હે ને એ કે ઉમાં નહીં વરે, એ કે હાલો આમાં જઈએ. જો, હા, એ કે દવા છાંટવું નથી ઉકલતું, ઓયણી સાફ કરી નાખી આપણે. હા, જો, એ કે આના જેવી મજા ના આવે કાં કારુભાઈ? હા, એને દવા છાંટવી ના ઉકલી, અહીંયા ઉતારીએ ફુવારો મારવા. જો, અને રાજુભાઈ આપણે અહીંયા બળદ ચારે છે. જો, હા, સમીરભાઈ દવા છાંટે છે. આમ સર્વિસ કામ હાલે છે આપણે. અને રામદેવભાઈ આવી ગયા આપણે ડેલો જોવા. આ હા, તો ઓલરેડી ગાય જો આ રીતે સર્વિસ થાય છે ત્રણેય ઓયણીની. આ જો, આ મોજા કેમ છે ફુવારો, એમાં કઈ ઘટે જ નહીં. જોઈએ, આ અહીંયા બેઠા બેઠા ત્રણેય સાફ થઈ જાય. ભાઈ, જોયું ને કેમ છે પ્રેશર એનું? હાઈ પ્રેશર ઓ ભાઈ, જોયું ને બાકા જેકી બોલાવી નાખે. હા, મોજા. હા, તો ઓલરેડી કહે છે આપણે આવી ગયા હતા એગરાઈ. જોવો, ભીખાભાઈ, જસમતભાઈ ને બધા આવી ગયા છે એગરાઈ. આ વરસાદનું હવામાન છે. આ દવામાં ઈર ભાઈ કેમે જાતી જ નથી. હવે આમાં એગરા વાળા ધરાય કે ખેડૂ ધરાય કઈ સમજાતું નથી ભાઈ. જોવો છે ખેડૂ કેવા બે ગયા. હા, ભીખાભાઈ જાય ભીખાભાઈ ઈર ઈર નથી જતી કે ગમે એવડી દવાઈ છાંટીને. અને નિકુંજભાઈ સલાહ દીધા દીધ તે આ છાંટો ઓલી છાંટો, હવે આમાં કઈ છાંટવી આપણે? આ જોવો જે આવો એટલે ઠેલા ભરી દઈએ.
એકાદ ઓફર નું કહી દે ને કે નીકુ છે કે આપે જેમ ફ્રી.
હા, અને અમારા અને આપણે અહીંયા છાંટવા દવા છાંટીને એટલે અમારા ભાગ્ય વાળા એમ કરે, હેઠ તમે કેવી દવા ઉપાડી હો, ઈર જાતી નથી, આજ ભેગો લઈ આવ્યા એને જોઈ લે તું. અને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો જો કારુભાઈ જગદીશભાઈ બધે હાથીના સામાન મૂકે છે. હા, જો હવે સિઝન થઈ પૂરી સનેડાની. હા હા, તો ઓલરેડી કઈ જો સનેડાનો પણ સામાન એટલો હે ભાઈ, ડબલ ડબલ ત્રણ ત્રણ હાથીઓ, ઈટિયા અને આ બધું જો ડગરા ને હે. આ કયું ના કારુભાઈ મૂકે છે, થાકી ગયા હવે કે બે બે નહીં એક એક જણો જ હાથી ઉપાડ લઈ. જોયું ને, બાહુબલી જીઓ રે જીઓ બાહુબલી. હા, અને આ બાજુ કારુભાઈ જગદીશભાઈ ઉપાડ્યું સામાન્ય સાપાન્યું આવ્યું મોટા વાળું. જોજો જોજો હો. અરે પણ તો ઓલરેડી કઈ જો દવા છાંટવાની છે આપણે વૈધની, ફૂલ ફાલની અને દડવા મોટા થાય ને હુયા ભરાય એની માટે. જુઓ, પોટાશ બે હજાર પૂરું, આ ઓગણી ઓગણી અને આ મહાકાલ. હા, મહાકાલ પોપટી માટે છે. કાં કારુભાઈ જોયું ને?
હા.
તો કારુભાઈને આજે પણ દવા જ છાંટવાની છે. તો હાલો બાકાજી કી બોલાવી નાખે. કારુભાઈ ગેમમાંથી નવરા નથી. કારુભાઈ ઊંચું જોજો. હા હા, તો ઓલરેડી ગાય દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. જો હા, કારુભાઈ ને સમીરભાઈ છાંટે છે. હા, જગદીશભાઈ વયા ગયા છે સણોસરી આપણે. હા, બીજા બદલા રાખે પણ કારુભાઈ હટીને દે નહીં હો. હા, સનડામાં કારુભાઈ, દવા છાંટવામાં કારુભાઈ. હા, બીજા બદલા રાખે ને કારુભાઈ એક ના એક જ. હા હા, તો ઓલરેડી ગઈ આ બધી દવા છાંટતા હતા ને કારુભાઈ કે ભાઈ કંઈક આપણે અલગ છાંટવી છે, હુયા નથી બહુ બેહતા, તો આપણે લઈએ અહીં એક્સરે. ક્યાં કારુભાઈ બતાવો. હા જો હુયાની સિરીઝ વધારે ફૂલ હો ભાઈ. જો હા, તો એક્સરે મારી જોવું, હવે ખબર પડી જાય કેવું રિઝલ્ટ આવે એક્સરે નું. હા, તો હાલો આ તો બીજી બધી પાછી હે જ રેગ્યુલર આપણે. હા હા, તો ઓલરેડી ગાય જો કારુભાઈ આવી ગયા આપણે હવે માંડવીમાં બીજી વાડીએ દવા છાંટવા. હા જુઓ, હા, ને આ આપણું સોયાબીન છે. હા, સોયાબીનમાં કઈ ઘટે નહીં ભાઈ. હાલો જુઓ, હા હવે કઈ ઉપાધિ જેવું છે નહીં, મોસમ બધે હાઈ ક્લાસ થઈ ગઈ છે. હા, દવાનો હાલે છે રાઉન્ડ ઉપરા ઉપર. હા, તો ઓલરેડી ગઈ જો કારુભાઈ આવ્યા છે માંડવી ઉપાડીને. જો આ આ પૂર્ણા બગાડતા હે પણ અમારા કૂતરા બગાડે, આનું શું કરવું? કાં કારુભાઈ જોયું ને, હવે આ કૂતરા ઉપાડી નાખે, આ કિને કહેવાય જાઉં?
હા.
જો હા, ફાલ બાલ તો વાંધો નથી, મીડિયમ હે. હા હા, તો ઓલરેડી ગાય હવે જે આપણે મકાનની પાસે છે ધાર, આ એમાં દવા છાંટવાનું હાલે છે આપણે. આ હાંજ પીડીની કે છેલ્લે છેલ્લે અહીંયા નજીક રાખી દઈએ. જુઓ છંટકાવ હાલે છે દવાનો. હા, તો ઓલરેડી ગાય જો કારુભાઈ સમીરભાઈ બે છાંટે છે. આ હમ હમ અપાય ભેગા થયા. આ દવા છાંટ્યા વગર આધાર નથી ભાઈ. જો આ હાવ જઈડા જેવી થઈ ગઈ હતી માંડવી, માન સુધારી ભાઈ, ઈર ગઈ છે. હા, દવા છાંટી છાંટીને. અને આ બાજુ આપણે નીતિ આવી ગઈ છે. એ નીતિ શું કરે? જઈ ખાય છે. હા, અને આપણે સર્વિસ પંપથી દવા આપણે ઊણી સાફ કરી. જો.